નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. ખબર મહાનગર સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. સમાચારની શરૂઆત કરીએ તો અધિકારીઓની લાલિયાવાડીથી ધારાસભ્યો પરેશાન છે. અધિકારીઓ જે લાલિયાવાડી દર્શાવે છે તેના કારણે હવે જનપ્રતિનિધિ હેરાન પરેશાન છે. જનતા તો છોડો, ધારાસભ્યો પણ હવે પરેશાની ભોગવી રહ્યા છે. વધુ એક ધારાસભ્યએ વીડિયો જાહેર કરી રોષ ઠાલવ્યો છે. સિંચાઈ વિભાગના અધિકારીઓ પર લાલિયાવાડીનો આરોપ લગાવવામાં આવ્યો. મોરબી માળિયાના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ હવે વીડિયો વાયરલ કર્યો છે. કાંતિ અમૃતિયાએ અધિકારીઓ સામે રોષ ઠાલવ્યો છે. સુરેન્દ્રનગરના ઢાંકી પમ્પિંગ સ્ટેશનથી પાણી છોડાતું નથી અને આ જે પાણી છે મોરબી નથી પહોંચતું. અધિકારીઓની રહેમરાહે પાણી ચોરીનો કાંતિ અમૃતિયાએ આરોપ લગાવ્યો. દર વર્ષે મારે પાણીની ભીખ માંગવી પડે તે ન ચાલે, આવા અધિકારીઓ સસ્પેન્ડ થવા જોઈએ. આવતીકાલે ઢાંકી પમ્પિંગ સ્ટેશન પર જઈ રૂબરૂ ચેકિંગ કરીશ તેવું પણ કાંતિ અમૃતિયાએ કહ્યું.
5 દિવસથી આ ગાંધીનગર અવારનવાર અધિકારીને મળી, સેક્રેટરીને, ચીફ મળી અને જે પાણી જે ઢાંકીથી છોડ્યું છે એ પાણી પૂરતું છોડ્યું છે. છોડ્યા પછી મોરબી જિલ્લાને એક બ્રાહ્મણીમાં મળે, બ્રાહ્મણી પછી મચ્છુમાં મળે અને મચ્છુ પછી એક માળિયા કેનાલમાં મળે. પણ અત્યારે મોરબી જિલ્લામાં થોડુંક મચ્છુમાં પાણી આવે, બ્રાહ્મણીમાં આવે એ વપરાઈ જાય છે. તો એ પાણીનો જે બગાડ થાય છે, ખૂબ જ બગાડ થાય. અધિકારીની બેદરકારી, બખનળી હાલતી હોય, ગેટ ઊંચા કરી નાખે. તો આજે સેક્રેટરી હારે બેઠો, ચીફ એન્જિનિયરે બેઠો કે હું કાલે કેનાલ ઉપર જાઉં છું. જે પણ અધિકારી આવી રીતે તો પાણીનો બગાડ કરતા હોય તો એ અધિકારીને પણ સસ્પેન્ડ કરવા જોઈએ. તો કાલે સવારે 9 વાગે ઢાંકી હું મારા કાર્યકર્તા ડીએસપી સુરેન્દ્રનગર કલેક્ટરને પણ કીધું છે અને અધિકારીને કીધું છે કે દર વરે અમારે ધારાસભ્યને કેનાલ ઉપર જઈ અને પાણીની ભીખ માગવી પડે, આ બધું બંધ કરવું જોઈએ. અને કાલે હું 9 વાગે ઢાંકી કેનાલ ઉપર જવાનો, અધિકારી પણ મારા સાથે હશે અને જે પણ બગાડ થતો હોય છે ને એને અધિકારીને સસ્પેન્ડ નહીં કરો ને તો હું તમારી અહીંયા આવી અને તમારી જવાબદારી છે એ હું જાહેરમાં કહેવા માગું.
સંવાદદાતા ભાસ્કર જોશી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ભાસ્કર, કેટલા સમયથી આ પાણીની સમસ્યા છે અને હવે કાંતિ અમૃતિયાએ સીધી જ અધિકારીઓની ચીમકી આપી છે?
જી, ચોક્કસથી 10 દિવસ પહેલા ઢાંકી પમ્પિંગ સ્ટેશનથી પાણી છોડવામાં આવેલું હતું. જે પાણી છે તે હજુ સુધી મોરબી માળિયાના ખેડૂતો સુધી પહોંચ્યું નથી, જેને લઈને આ ખેડૂતોએ કાંતિ અમૃતિયાને આ સમસ્યા બાબતે વાત કરી હતી, જેથી કાંતિ અમૃતિયા રોષે ભરાયા હતા અને આ જે પાણી છે તે વચ્ચેથી જ પાણી ચોરી થઈ જતી હોય અને આમાં ક્યાંક ને ક્યાંક અધિકારીઓની બેદરકારી હોવાનું પણ કાંતિ અમૃતિયાએ વિડીયોમાં ઉલ્લેખ કર્યો હતો. ત્યારે આવતીકાલે જે ઢાંકી પમ્પિંગ સ્ટેશન છે જ્યાંથી પાણી છોડવામાં આવે છે ત્યાં કાંતિ અમૃતિયા રૂબરૂ મુલાકાત લેશે અને સુરેન્દ્રનગર જિલ્લાના ઉચ્ચ અધિકારીઓને પણ ત્યાં બોલાવવામાં આવ્યા છે. તેમજ મોરબીથી જે ખેડૂતો છે તેઓને પણ ઢાંકી પમ્પિંગ સ્ટેશને બોલાવવામાં આવ્યા છે અને રૂબરૂ ચેકિંગ કરીને આગળની કાર્યવાહી કરશે. જી.
બિલકુલ, આભાર ભાસ્કર તમામ જાણકારી આપવા બદલ. તો વધુ એક ધારાસભ્ય હવે અધિકારીઓ સામે રોષ ઠાલવી રહ્યા છે કે કામગીરી કરતા નથી, અમારે ભીખ માંગવી પડે છે અને અંતે જનતા હેરાન પરેશાન થાય છે. અને ભાજપ શાસિત જે રાજ્ય છે તેમાં વર્ષોથી આ જે સડો છે અધિકારીઓનો, કેટલાક એવા નકામા અધિકારીઓ છે જેના કારણે જે સારી એવી કામગીરી કરે છે તેવા અધિકારી પણ બદનામ થતા હોય છે. તેવામાં કાંતિ અમૃતિયા કહી રહ્યા છે કે સુરેન્દ્રનગરથી જે પાણી છોડવામાં તો આવે છે પરંતુ મોરબી સુધી પહોંચતું નથી. અને જે અમારા સંવાદદાતાએ પણ વિગત આપી કે ઢાંકી પમ્પિંગ સ્ટેશનથી 10 દિવસ પહેલા પાણી છોડાયું છે, જો કે હજુ સુધી આ પાણી અહીંયા નથી પહોંચ્યું. હવે અહીંયા સુધી પાણી કેમ નથી પહોંચતું? શું વચ્ચેથી પાણી ચોરી લેવાય છે અથવા તો તેને ડાયવર્ટ કરાય છે અથવા તો પછી છોડાતું જ નથી? તે બધી બાબતે સ્પષ્ટતા થવી જોઈએ. અને હવે ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ ચીમકી ઉચ્ચારી છે કે આવતીકાલે સવારે 9 વાગે હું ત્યાં જવાનો છું કાર્યકરોને સાથે લઈને, અને જરૂર પડે તો આ જે અધિકારીઓ છે તે સસ્પેન્ડ પણ થવા જોઈએ તેવી વાત કાંતિ અમૃતિયાએ કરી છે. આવા જે અધિકારીઓ છે તે સસ્પેન્ડ થવા જોઈએ. દર વર્ષે મારે પાણીની ભીખ માંગવી પડે તે ન ચાલે. કાંતિ અમૃતિયા અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સાહેબ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. 10 દિવસ પહેલા જો પમ્પિંગ સ્ટેશનથી પાણી છોડાતું હોય તો પછી કેમ અહીંયા નથી પહોંચતું? આપને શું કારણ લાગી રહ્યું છે તેના માટે?
હલો,
જી કાંતિભાઈ, અવાજ આવી રહ્યો છે આપનો?
હા, અવાજ આવી છે, બોલો.
અમારા સંવાદદાતાએ કહ્યું કે 10 દિવસ પહેલા ઢાંકી પમ્પિંગ સ્ટેશનથી પાણી છોડાયું હતું, હજુ સુધી પાણી નથી પહોંચતું, તો આ પાણી ન પહોંચવા પાછળ આપને શું કારણ લાગે છે?
મૂળ ઢાંકીથી 175, 1થી 0થી 75 કિલોમીટર, 75થી બીજા 75 માળિયા, એટલે 150 કિલોમીટર થાય. જે કેનાલ રિપેર કરવી પડે એ અધિકારીએ 75થી 150 રિપેર કરી, એટલે અહીંયા કાંઈ પાણી આવતું નથી. જે મૂળમાં પેલા કરવી જોઈએ નથી કરી. પછી કર્યા પછી જે અંદર જે પાઇપલાઇન હોય, કેનાલમાં જે પાઇપ દેખાવ હોય, બખનરી હોય અને ગેટ ઉજાગર નાખે અમુક અમુક એવા તત્વો, અને પાણીનો બહુ જ બગાડ થાય અને અધિકારી કેનાલ ઉપર જાતા ન હોય, અને જ્યારે રિપેર કરી ત્યારે પણ પાઇપ નથી કાઢ્યા. અને છેલ્લા 3 દિવસ થયા અધિકારી યારે હું ને પ્રકાશભાઈ બે પૈસા બાપા કરી કાંઈ નથી કરતા. એટલે આજે ન છૂટકે તે નિર્ણય લેવો પડ્યો કે મોરબી જિલ્લામાં જે પાણી આવે, એક પેલા આવે મચ્છુમાં આવે ઢાંકીથી, સૌની યોજનામાં છે, બ્રાહ્મણીમાં આવે એ મોરબી તાલુકામાં, અને માળિયા આવે એ માળિયા કેનાલ મારી, અને અહીંયાથી પીવાનું પણ જામનગર ને બધે જાતું હોય છે પીવાનું પાણી પણ. એટલે આગળ પાણીનો જે બગાડ થાય અધિકારી ને સાથે રહીને કાલે અમે ચેક કરવાના છે.
તમે કાલે સવારે 9 વાગે જવાનો છો, તમને આશા છે કે આ સમસ્યાનો હલ આવી જશે? કારણ કે અધિકારીઓ તો જાડી ચામડીના હોય છે.
100%, ના ના, 100% જઈ તઈ પછી જ આવે છે.
અચ્છા,
હું આ ઓછામાં ઓછો દર વર્ષે મારે જવું જ પડે, અને જઈ પછી જ અધિકારી કડક થાય, પેલા થતા જ નથી.
બિલકુલ. તમે આવી કેટલી વાર આવી રીતે રજૂઆત કરી, કેટલી વાર તમે વાતચીત કરી આ સિંચાઈ વિભાગના અધિકારી કે એન્જિનિયર સાથે?
અને પાણી સરકાર અરે અધિકારી 5થી, અને બીજું સરકારની બદનામી કરાવે છે, પાણી પૂરતું છોડે ઢાંકીથી.
અચ્છા.
હા, પાણીમાં કોઈ ખામી નથી. જે સરકારની નીતિ નિયમ પ્રમાણે પાણી ઢાંકીથી છૂટે છે, પણ સરકારના બદનામ અધિકારી કરે, કડક હાથે કામ નથી થતા.
બિલકુલ બિલકુલ બિલકુલ. આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ. આશા રાખીએ કે મોરબી વાસીઓને સમયસર પાણી મળી રહે અને આપની લડત છે તે પણ સફળ રહે.